જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જશે તો તમારું બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. તો વ્લોગની શરૂઆત થઈ ગઈ છે, તો વીડિયો નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે જો હું લેપટોપ લઈને બેઠો છું, ભેગો નાસ્તો છે, ઓલો માંડવી પાક બનાવ્યો તો એ ચેવડો બેઠો બેઠો ખાવશું ને મમ્મી રસોઈ જેવું બનાવે છે. હાલો એ બતાવીશ હમણાં, ખાઈ લો પછી જાય રસોડામાં. હાલો તો રસોડામાં આવી ગયો છો ને આ જો સીટીઓ થાય છે, તમને સંભળાતી જઈશે. બટાટાનું શાક મેલે કુકરમાં. અત્યારે મમ્મી શું બનાવી છે?
વાનમાં કરવા દાદા હાટુ.
વાનવા.
ચણાના લોટના થાય વાનવા.
તમે કોઈ દી ખાધા છે વાનવા? ખાધા હોય કોમેન્ટ કરી નાખજો.
અને જો અજમા નાખું છું વાનવામાં, અજમા અને મીઠું,
હા, રેસીપી જોઈ લ્યો એટલે તમારે બનાવવા હોય તો ક્યારેક.
આ હિંગ નાખી અને થોડીક હળદર, એટલે પીળા થાય ને વાનવા. અને હવે નાખવાનું તેલ. તેલ હોય ને તો પોચા થાય. હાલો હવે લોટ બાંધી દઉં.
હાલો તો લોટ બંધાઈને કમ્પ્લીટ થઈ ગયો છે, જોવાનું વણવા માંડીશ મમ્મી.
આને પોચા ભારે વેણું રાખીને વણવા પડે, નહીંતર ફાટી જાય.
એ આવી રીતના વણેલા છે. અને જો આમાં મારો ફેવરેટ ગુંદાનું સંભારો, એવા આમ જો મજા જ આવે ખાવાની હો, બહુ મજા આવે ખાવાની ગુંદાનો સંભારો, બટેટાનું શાક, રોટલી, બરાબર ને?
લોટ આવી રીતનો બાંધવો પડે સરસ, નહીંતર લોટ હરખો ન બંધાણો હોય ને તોય ન હરખા થાય,
ફાટી જાય છે નહીં, વધારે આશા ન થાય.
ન થાય.
જો પપ્પા વાડીએ ગયા તા, પવડિયા લઈ આવ્યા, બે લઈ આવ્યા, બે જ જઈડાય છે. અમાર હગાન ગયા તા વાડીએ. હાલો તો ખાઈ લે બીજું. મને પવડિયા આ બહુ જ ભાવે, બહુ એટલે બહુ જ. કાતરા બહુ જ મજા આવે ખાવાની. એટલે એ પાછા લાલ છે એટલે બહુ મજા આવી. ચાલો તો ખાઈ લો. બધે જો વણાઈ ગયા છે અને હવે જો કરે છે મમ્મી, આવા થાય બિસ્કીટ જેવા.
બહુ સેવ ઓલે તરવાની નહીં એમ ને, થોડીક વારમાં લઈ લેવાની.
કડકડિયા કરી દાદા ચાવી ન આવે પાછી.
અને પછી સેવ કરવાની છે આ લોટની. સેવ એકદમ ઝીણી, બહુ મસ્તીની વેચાથી લઈને એવી જ થઈ. તો સેવની તૈયારી હાલે છે. જો હંચો ભરી દીધો છે લોટનો. હાય હાય. હાલો તો સેવ ને એવું થાય છે, વાનમાં થઈ ગઈ કમ્પ્લીટ. હાલો ગરમી ફૂલ વધી ગઈ, આપણે જવા દઈએ ઓસરીમાં હવે. હાલો તો વાડીએ આવ્યો છું, સોડા બોડા ઠપકારી લીધી છે અને બધા બેઠા છે આમ જો.
કરી લીધી તો બધા બેઠા છે તો દાદા જો
તો ખાટલા ઉપર બેઠા છે હું ને વીરુ. અને જો મારા પપ્પા ગાય છોડે છે.
ગાય તો થોડે.
એ નાની હતી ને ત્યારે આખી આમ ઘોડાથી ને ઉલરે, આમ બે પગે ઊંચી થઈ.
એ આ ગાય તો
કઈ નહીં કરે પણ.
ઉલારા મારે છે.
અરે આ નાની હતી ને ત્યારે બહુ ઉલારા મારતી.
ઊંચી થતી.
બીમાં તું કઈ નહીં કરે, કઈ નહીં કરે.
ઘરે જવું અમે.
અત્યારે ઉલરે ને બાકી આખી ઉલરે બે પગે.
બીક લાગી નથી આ દીપા બાપુ.
હાલો તો કેદુનું ટ્રેક્ટર આયકું નથી તે એમને પડ્યું છે, તે ચક્કર એકાદી મારી શીખવા તો જાઉં છું ફોર વ્હીલ, પણ ટ્રેક્ટર તો એમને આવડે છે. હાલો ચક્કર બક્કર મારી ટ્રેક્ટરની ચાવી લઈ લીધી.
હાલો તો વાડીએથી ઘરે વહી આવ્યો છો ને બેઠો છો રસોડામાં. મમ્મી બનાવે છે, લોટ બાંધે છે બાજરાના રોટલાનો અને અહીંયા દૂધ ઊનું થાય છે એવું છે. અને બાજરાના રોટલા કરવાના છે ને શેનું શાક છે?
ઘીસોડાનું શાક છે.
ઘીસોડાનું શાક છે. ઘીસોડા અને બાજરાના રોટલા.
જેવડો કરવો હોય ને એવડો આવડે હો મને.
આ રોટલો ઉપસો, આમ જો ખરી રોટલી ઉપસે જોઈએ છે. આ રોટલો જો ઉપસો, રોટલી તો ઉપસે એ તો આપણને ખબર, પણ આ રોટલો ઉપસે. ઓહો. હાલો તો હવે જમવા બેજી, બીજું તો હું થઈ ગયું કમ્પ્લીટ થઈ ગયું ને બધું.
હમ.
રોટલી બે ત્રણ બાકી છે હવે. હાલો તો જમવા બેસી ગયા છે બધાય. જમવામાં જો કિસોડા ને સેવનું શાક છે, ગુંદાનું ઓલું બપોરનું અથાણું અને આ કેરીનું અથાણું, રોટલી ને છાશ. તો હાલો હવે જમી લઈ. વ્લોગ અહીંયા એન્ડ કરું છું. જો મજા આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.